કે તમારો ટાર્ગેટ ચૈતર વસાવાને મોદી સાહેબના હસ્તે જોડવાનો હશે, તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં એક લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દઈશું.
ડેડીયાપાડા vs વિસાવદર. મિત્રો, ડેડીયાપાડાની અંદર ચૈતર વસાવા, વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા. મિત્રો, આ બંને એક એવા ધારાસભ્ય બન્યા છે કે આ બંને ધારાસભ્ય બન્યા ત્યારથી મિત્રો ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ઉડાડીને રાખી છે. કારણ કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર, કોઈ પણ સ્ટેજ પ્રોગ્રામની અંદર કે કોઈ પણ સભાની અંદર આ ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાની જ્યાં સભા હોય ત્યાં ભાઈ પબ્લિક એટલી બધી જોવા મળે કે કંઈ વાત જ ના થાય. પબ્લિક પોતાના ખર્ચે આ બંને નેતાઓની સભા સાંભળવા માટે આવતી હોય છે. તો મિત્રો, અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આવનારા સમયની અંદર આ બંને નેતાઓ અને આમ આદમી પાર્ટી કંઈક નવા જૂની કરશે. કારણ કે જ્યારથી વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, જ્યારથી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે, ત્યારથી તો મિત્રો વિસાવદરની અંદર તમે બધા જોતા જશો કે કેવો માહોલ ચાલે છે અને ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયામાં કેવા ચર્ચામાં ચાલે છે. અને એવી જ રીતે મિત્રો ડેડીયાપાડાની અંદર ચૈતર વસાવા, જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવા, ચૈતર વસાવા, બીજી કોઈ વાત જ નહીં. મિત્રો, હમણાં નેત્રંગની અંદર તમે બધાએ જોયું કે ચૈતર વસાવાની સભાની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી અને એ જ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ડેડીયાપાડાના ધારાસભ્ય હતા, પણ એમની સભા નેત્રંગમાં અને ડેડીયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ. પણ મિત્રો, એ દિવસે કેવો માહોલ હતો એ તો હવે આખું સોશિયલ મીડિયા જાણી ગયું છે. હવે મિત્રો, આ બંને નેતાઓ વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવતા જજો. અને મિત્રો, તમે ક્યાંથી વિડીયો જુઓ છો, વિસાવદરથી જુઓ છો કે ડેડીયાપાડાના ઇલાકામાંથી જુઓ છો, આ બંને ઇલાકાઓમાંથી ક્યાંથી વિડીયો જુઓ છો એ પણ કોમેન્ટ કરતા જજો. અને હવે તમારું શું કહેવું છે, આવનારા સમયની અંદર કોની સરકાર આવી શકે છે એ પણ જણાવતા જજો. તો બસ મિત્રો, આ હતી માહિતી. મળી એક નવા વિડીયો સાથે.